મરદ મુછાળાની આ ભૂમિ કે જ્યાં વીરો તલવારું નચાવતા હોય એ ખુમારી ધર્મ માટે માથડા વાટતા તથા પોતાના માથા ઉતારનારાઓની આ ભૂમિ. માભોમ અને ધર્મની માટે ખપી જનારાઓથી અહીંનો ઇતિહાસ સાક્ષી પૂરે. સંત શુરાની આ ભૂમિ. અને આ જ ભૂમિ માટે કવિ દાદ નોંધે, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જો ખોદો તો આખી સરિતા નીકળે, જો જનક જેવા આવીને હળ હાકે તો હજી પણ આ ધરતીમાંથી સીતા નીકળે. સાવ અલગ જ તાસીર છે આ ભૂમિની કે અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આ જ ધરાની એક વાત સાંભળવાના છીએ, જેને ડોક્ટર નાગજીભાઈ ભટ્ટીએ શબ્દરૂપ આપેલ છે. રંગ રે લધાશા રંગ, ભલે તો જી માતો કે એને જન્મ દીનો. એટલે કે રંગ છે લધાશા રંગ, ભલે તારી માએ તને જન્મ આપ્યો. સાંજના હાથેક વાગ્યાનો સમય હતો. વીઢ ગામના વણિક લધાશાને ત્યાં આજે કોડાઈથી મહેમાનો આવ્યા હતા. લધાશાએ પોતાનો આનંદ વ્યક્ત કરવા આખા ગામને ધુમાડા બંધ જમાડ્યું, ગરીબોને દાન આપ્યું, રાતે દાંડિયા રાસનો કાર્યક્રમ રાખ્યો. લધાશાની ઉદારતા ઉપર વારી જઈને મહેમાનો એને પોરસભેરા વચન સંભળાવી રહ્યા હતા અને લધાશા નમ્રતાથી જવાબ આપતા, ઈ મેળે પારસનાથનો પ્રતાપ આઈ શેઠિયા, ઈ બધો પારસનાથનો પ્રતાપ છે શેઠિયા. હવે એક બાજુ ડાયરો રસના કુરડા પીતો હતો, ત્યારે બીજી બાજુ ડાયરામાં બેઠેલા મોડપુરીના ટીલાતની આંખમાં લધાશા તરફ અદેખાઈના તણખા જરી રહ્યા હતા. મહેમાનો લધાના જે વખાણ કરતા હતા એ એનાથી ખમાતા નહોતા. એનું રાજપૂતી અભિમાન ઘવાતું હતું. પોતાની હાજરીમાં વાણિયાની થતી પ્રશંસા એને ખૂંચતી હતી, પણ એણે મહા મુશ્કેલીથી પોતાના ક્રોધને કાબૂમાં રાખ્યો હતો. દાંડિયા રાસ પૂરો થયો અને ડાયરામાં પણ રંગની રેલમ છેલ થઈ રહી. ચારેય કોર થતી વાહ વાહ આ ઝીલતો લધાશા મુખ મલકાવ્યા કરતો હતો. ટીલા તે જોતા અને મનમાં એના હાસ્યને વિલીન કરવાનો ઘોડો ગઠિયા જતા હતા. મોડી રાત્રે સૌ વિખરાયા. ત્રણ દિવસ સુધી રંગની રેલમ છેલ હાલી. ઘરે આવેલા મહેમાનોએ ત્રીજે દિવસે સામાન સાયરો, ગાડા જોડાયા, વેલ ઉપર માફા નંખાયા અને બળદોને કંઠે ઘૂઘરાના ઘમકારા ઉઠ્યા. ઘરે આવેલ મહેમાનો બીડ ગામને પાદર આવ્યા. લધાશા અને આખું ગામ મહેમાનોને વળાવવા પાદરે આવ્યું. મોડપુરીના ટીલાત પણ પોતાના કેટલાક સાથીઓની સાથે વિદાય આપવા માટે આવી પહોંચ્યા હતા. સૌ એકબીજાને ભેટા, જુહાર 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 એમ કહેતા જુદા પડ્યા, ગાડામાં ગોઠવાયા. હાકો મારો બાપો એમ કહેતા ગાડા હાલ્યા. ત્યાં તો લધાશા મહેમાનને કે રજા નાય, એટલે કે લધાશા મહેમાનોને રજા નથી એમ કહેતા મોડપુરીના ટીલાતે આગળના ગાડાનો નાથ મોડો પકડી અને ગાડું ઊભું રાખ્યું. બધા ગાડા ઊભા રહી ગયા. કો બાવા, એટલે કે કા બાપુ, લધાશાએ પૂછ્યું. એની ગળે જો ચીલો નાય ચૂકાયા, ચીલો ડઈ ભલે વીએ. આ ગાડાવાટનો વેરો નથી ચૂકવો, એ ચૂકવીને ભલે જાય. પણ બાવા પાવટે ચીલે જો ધોરણ નાય, એટલે કે પણ બાપુ આપણે ત્યાં ગાડાવાટ લેવાનો રિવાજ જ નથી.
તો પણ આવ તો ગીંધાસી. ન હોય તો પણ હું તો લઈશ, ટીલાતે ગુસ્સે થઈને કીધું. અને આવ ન ડીએ તો? અને જો હું ન દઉં તો? લધાશાએ જરા ગુસ્સે થઈને કીધું. ન ડીએ તહી અસાજો, ન આપે તો આ મારી, એમ કહી અને ટીલાતે ગાડામાં બેઠેલી જુવાન કન્યાને કાંડું પકડીને નીચે ઉતારી લીધી. છોકરી હેબતાઈને નીચે ઉતરી ગઈ. બધાના મોઢા ઉપર કાળી શાય લીપાઈ ગઈ. જો જોર હુવે તો અશી જ વાર સેલાય, નકા ચીલો ચુકાય બા છોડાઈ વેજ. એટલે કે જો તાકાત હોય તો સહાય કરવા આવ, નહીતર ગાડા વેરો ચૂકવીને હાથ છોડાવી જા. એમ કહેતા ટીલાતે છોકરીને ખેંચતા આગળ વહી. લોકોમાં હાહાકાર થઈ ગયો. લધાશા પરિસ્થિતિ પામી ગયા. અત્યારે હામાં થવાનું નુકસાન પોતાને અને મહેમાનોને થશે એમ એણે જાણી અને એને ફેરવી તોડ્યું. હા હા બાવા, આવતો ખીલ્યો સો મેં તો. હા હા બાપુ, હું તો મશ્કરી કરતો હતો એટલામાં તો, એમ કહી અને લધાશા હસ્યા. હાણો ઠીક, એમ કહી અને બાપુ પોતાનું વિજય સ્મિત વેરતા ઊભા રહ્યા. પારેવડી જેમ ફફડતી કન્યા નીચું મુખ કરીને ઊભી રહી. હાણે જો બાવા, આ કે કિતરો ચીલો ખફે? હવે બોલો બાપુ, આપને કેટલો ચીલો વેરો જોઈએ? હીકડી હજાર કોરિયો. એક હજાર કોરિયો. ભલે બાવા, મીકડી પથ્થા સો પોઈકી. ભલે બાપુ, એક હજાર માથે સો, પછી શું? ખણી અચ, બાપુએ હુકમ આપતા કીધું, એટલે કે લઈ આવ. વડસરવાળા પ્રખ્યાત જામ અબડાના ભાઈ મોડજીને આ મોડપુરી મળેલી. મોડોની આ જમીન ઉપર ખૂબ પ્રભાવ હતો. વીઢ, દેઢિયા, કુળો, કોકલિયા, હાલાપર, સાભરાઈ, દીડભાઈ, કરોડિયું વગેરે ગામો ઉપર નોડ રાજપૂતોની સત્તા હતી. મોડપુરી અને વીઢ વચ્ચે બે ત્રણ ખેતરવા જેટલું અંતર હતું. લધાશા જઈને કોરિયો લઈ આવ્યા, ઠાકોરને આપી. ઠાકોરે મૂછે હાથ ફેરવી સંતોષનો શ્વાસ લીધો. એમના સાગરીતો પણ ખુશ થઈ ગયા. રોજ ડાયરામાં લધાશાની સામે જોઈને મૂછ પર તાવ દે. લધાશા જોવે પણ કાંઈ બોલે નહીં. એ વખતે કોઠારાના હાલાજીની આણ કચ્છના સમગ્ર અબડાસા પ્રદેશ ઉપર ફરતી હતી. હાલાજીની તૈનાતમાં અનેક લડવૈયા રહેતા. લધાશાએ હાલાજીની મદદ લઈ અને મોડ ટીલાતની સાણ ઠેકાણે લાવવાનું નક્કી કર્યું. અને એક દિવસ રાતના બારેક વાગ્યે લધાશા કોઠારા પહોંચ્યા. સૌ નિદ્રાવશ થઈ ગયા હતા. પોતાના અપમાનનો બદલો લેવા એ કોઠારના હાલાજીની ડેલી આવીને ઊભો રહ્યો. પહેરેગીરને ઉઠાડીને એને કીધું, એ ભા, જરા હાલે કે ઉથિયારને, એટલે કે એ ભાઈ, જરા હાલાજીને ઉઠાડીને. કે રહી, ક્યાંનું અચોતા, આંજો ના? કોણ છો, ક્યાંથી આવો છો, તારું નામ શું? વીઢનું વાણિયું સહી, મુંજો ના લાધાશા, એટલે કે વીઢથી વાણિયો છું અને મારું નામ છે લાધાશા.
એટલામાં ઉપરથી અવાજ આવ્યો, રાઘુ કેરતો પૂછે, કોઠે મણે અચણ ડે. એટલે કે રાઘુ કોણ પૂછા કરે, એને કોઠા માઠે આવવા દે. અને ઠાકોર હાલાજીએ પહેરેગીરને કોઈકની સાથે વાત કરતા સાંભળી અને લધાશાને ઓળખી અને ઉપર મોકલવા જણાવ્યું. ધીમે પગલે દાદર ચડી અને લધાશા ઉપર ગયા. ઠાકોર હોકાનો દેવતા સંકોરતા ઢોલિયા ઉપર બેઠા હતા. સામે કિનકાબની પથારી મૂકેલી. લધાશાએ ગાદી ઉપર બેસવા જણાવી ઠાકોરે કીધું, હલ્યા હલ્યા પટેલા, ઘણેડી આયા, કી ખેરખી? આવો આવો પટેલ, ઘણા દિવસે આવ્યા, કેમ ક્ષેમ કુછળ તો છો ને? ના બાવા. કો? બાવા મોંડે જો અધમ વૈજો આય. એટલે કે બાવા મોડનો જુલમ વૈજો. આવ સુણાતો, હું સાંભળું છું. અસા કે ધોરેડી ઘરમે વીઠે લૂંટીએ તા. અમને ધોળે દિવસે ઘરમાં પેસીને લૂંટે છે. જુલ્મ ચોવાજે, આ તો જુલમ કહેવાય. અસાજી ધીરે નોરે કે ખણીતા વીએ, અમારી વહુ દીકરીઓને લઈ જાય. પટેલ આ ચૂડિયું પહેરે વીઠા આયો. પટેલ તમે ચૂડીઓ પહેરીને બેઠા? ન બાવા. એટલે કે ના બાપુ. તડે હિતા ભારી જોવા જે, ત્યારે આ તો ભોરું કહેવાય. તે લાઈ તો બાવા આવવા વટ આયો અહીંયા, એટલા માટે તો બાવા તમારી પાસે આવ્યો છું. મુનું કુરો થીએ, મારાથી શું થાય? મદદ કેડી? એટલે કે કેવી? આઈ લશ્કર ગીની મું ભેરા હલો, જુલમી મોડે વટા ભદલો જીનો. તમે લશ્કર લઈ લ્યો, મારી સાથે ચાલો, જુલમી મોડો પાસેથી બદલો લઈ લ્યો. પટેલ મોડેજી પૂઠ મેં ધીંગો ધોરમ જેડો મોડ ડાડો વીઠો અઈ, જાવ મોડે કે કી કર્યા તઈ મુંજી ખીટ ખણી વીજે. પટેલ મોડોની પાછળ ધીંગો ધોરમ જેવો મોડ દાદો બેઠો, જો હું કાંઈ કરું તો એ મારું નખો જ કાઢી નાખે. મોડપીરનું નામ સાંભળતા જ પટેલ ઢીલા થઈ ગયા. હાલાજી જેવો નરવીર જો મોડપીરના નામે વિચારમાં પડી જાય તો નવાઈ નહોતી. મોડપીરની નામના આજુબાજુના પ્રદેશમાં ખૂબ ફેલાઈ હતી. મોડ રાજપૂતોના એ વડવા હતા, એટલે મોડોનું અનિષ્ટ કરનારને પોતાનું શું થશે એ વિચાર અકળાવતો. પટેલને નિરાશ થયેલા જોઈ અને હાલોજી બોલ્યા, પટેલ અહીં સવાર સુધી ખમો, આ કે સવારથી જવાબ દીધોશ. એટલે કે પટેલ અહીંયા સવાર સુધી ખમો, સવારે જવાબ આપીશ. ભલે બાવા, જેડી પારસનાથજીની મરજી. ભલે બાપુ, જેવી પાર્શ્વનાથજીની મરજી. ઠાકોરે રાઘુને સાદ કરી બોલાવ્યો અને પટેલની માટે સુવા બેસવાડીને સગવડ કરી આપવા જણાવ્યું. પટેલ રાઘુની સાથે નીચે ગયા અને એણે બતાવેલ સ્થળ પર જઈ પથારીમાં લંબાયું. થોડીક વારમાં થાકે પાક્યા હોઈ ગયા અને હાલાજી પણ પટેલે કીધેલી વાત વિચારતા મોડોના જુલ્મથી એમને કેમ બચાવવા એ વિચાર કરતા રહ્યા. દરેક વખતે મોડપીરનો વિચાર એમને આવ્યા કરતો. આ વિચાર કરતા એમની આંખ ક્યારે વિચાઈ ગઈ એનો એમને ખ્યાલ ન રહ્યો.
પરોઢ થયું. પંખીઓએ મધુર કિલકિલાટ શરૂ કર્યો. ગોવાળો જાગ્યા. ઘરે ઘરે જઈ ગાયો છોડી. દરબારગઢની ડેલીએ ગોવાળના ભારે પગલાં સંભળાયા. ત્રાવડીમાં દૂધની ધારનો મધુર અવાજ સાંભળી અને ઠાકોરે પડખું ફેરવ્યું. એમની આંખમાં સ્વપ્ન ડોકાયું. સવારની મીઠી નીંદરમાં એમણે સ્વપ્નની ભૂમિકામાં પગ મૂક્યો. એક ફકીર લીલુડા રંગની કફની પહેરીને એમને સામે આવ્યો. પાંચ હાથ પૂરો, એંશી એક વર્ષની ઉંમરનો ફકીર ભારે પ્રતાપી લાગતો હતો. એનું ભરાવદાર મોઢું પ્રતાપી પૂર્વજોની યાદી આપતું હતું. હાથમાં તસબી ફરી રહી હતી. ચહેરો કડક પણ ઉદાસ દેખાતો હતો. એણે પાસે આવીને ઠાકોરને કીધું, ઠાકોર ઉઠી, એટલે કે ઠાકોર ઉઠો. સાંઈબાબા આઈ કે રહ્યો? સાંઈબાબા તમે કોણ છો? ઠાકોર આવું મોડપીર અહીંયા તો કે કીક ચોણ આયો ઈમાં, એટલે કે ઠાકોર હું મોડપીર છું, તમને કંઈક કહેવા આવ્યો છું. જો બાવા આજે હુકમ બનાયેલા ગુલામ હાજર આઈ, એટલે કે બોલો બાપુ, આપનો હુકમ ઉઠાવવા સેવક તૈયાર છે. પટેલ સચ્ચો આઈ, મુંજે મોડે જો જુલ્મ વજ્જો આઈ, પૂંજી પનાહ તોડે ઈ ગામજી નોયે ધીરે કે તાલુટીએ વચાડી કે બેઇજ્જત કરીએ તા. પટેલ હાચો છે, મારા મોડોનો જુલમ વજ્યો છે, મારી મર્યાદા તોડીને એ ગામની વહુ દીકરીઓને લૂંટે છે અને એમને બે આબરૂ કરે છે. પણ મોડેજી પૂઠવીએ આય વીઠા એના, એટલે કે પણ મોડોની પાછળ તમે બેઠા છો ને, ઈ જ્યાં સુધી પનામે હુવા ત્યાં સુધી આવ, ઈની ભેરો હું હોસ. હાણે ન અહીંયા ઠાકોર, તું ધાસ્તી છડડે, હાણે આવ તોજી પૂઠમે અહીંયા. એ જ્યાં સુધી મર્યાદામાં હતા ને ત્યાં સુધી હું એમની સાથે રહ્યો હતો. હવે નથી ઠાકોર, તું બીક છોડી દે, હું તારી સાથે છું. બાવા તે જો કી કી એંધાણ, એટલે કે બાવા એની ખાતરી શું બાપુ? એંધાણ ઈ કે મુંજી ધજા વાકે સામે હુંધી તો તું સમજજે કે ગાલ સચ્ચી આઈ. એની નિશાની એ કે મારી ધજા પવનની સામે ફરકતી હશે તો તું મારી વાત સાચી માનજે. પણ બાવા મોડ આંજી જગ્યા મેં લકી રેત. પણ બાપુ મોડ તમારી જગ્યામાં છુપાઈ રહેતો તો પણ તું ઈની કે મારજ, એટલે કે તો પણ તું એમને મારજે. બાવા બાવા એમ કહેતા ઠાકોર હાલાજી એમના પગમાં પડવા ગયા તે એમની આંખ ઉઘડી ગઈ. સૂરજ નારાયણે ઝાંખી આભા કાઢી હતી. ઠાકોર ઉઠી ગયા. પોતાને આવેલ સ્વપ્ન ઉપર વિચાર કરતા રહ્યા. મોડોને વેશ કરવાનો આ સમય છે એમ એમને લાગ્યું. મોડપીરનો સાથ હોય પછી પૂછવાનું જ શું? એમણે સવારના પોરમાં લધાશાને બોલાવી પોતેની મદદે આવે છે એમ જણાવી દીધું અને લધાશાના આનંદનો કોઈ પાર ન રહ્યો. ભાદરવા સુદ અગિયારસ અને સોમવારનો શુભ દિવસ હતો. મોડાસાનો ટીલાત મોડપીરની જગ્યામાં ડાયરો ભરીને બેઠો હતો. આજુબાજુ સો સવાસો જુવાનિયા મૂછે વળ દેતા કહુંબો ઘોળી અને એકબીજાને હમ દઈ દઈને પીવરાવી રહ્યા હતા. મોડપીરનું આંગણું નવ લોહિયાથી ઉભરાઈ રહ્યું હતું. સૌ પોતપોતાની ખુમારીમાં મસ્ત હતા. તે હાલાજીના પાંચસો ઘોડા ગામને પાદર હમચી ખૂંદવા લાગ્યા. ઠાકોર હાલોજી એમના મોખરે શોભતા હતા અને બાજુમાં વાણિયો લધોશા ઘોડા ઉપર સાથ દેતો આવતો હતો.
એમને જોતા જ ગામ આખામાં ધા પડી કે કોઠારાનો હાલોજી ઠાકોર ચડી આવ્યો છે અને સાથે વીડનો વાણિયો લધોશા છે. મોડો આ સાંભળીને ખુશ થયા. મોડ પીરને કહુંબાની અંજળી આપી તેઓ દુશ્મનની સામે ચડ્યા. જબરું ઢીંગાણું થયું. ઠાકોરે પીરની જગ્યા સામે નજર કરી અને પીરની ધજા પવનની સામે હજી ફરકી રહી હતી. ઉત્સાહિત બનીને એમણે બમણા વેગથી મોડો ઉપર આક્રમણ કર્યું. મોડો પાછા હટતા ગયા, એમાંના ઘણા કપાઈ ગયા. હાલાજીની જીત થતી જોઈ એમના છક્કા છૂટી ગયા. પીરના દરવાજા એમને માટે બંધ હતા એ અમને હવે સમજાયું. પોતાના કર્તવ્યનો હિસાબ ચૂકવવા એકસો ને વીસ મોડ જુવાનો તે કામ આવી ગયા. હાલાજીના પણ કેટલાક માણસો મરાયા. આ યુદ્ધમાં હાલાજીની જીત થઈ. આખો મોડાસા પ્રદેશ હાલાજીએ જીતી લીધો. મરેલા મોડોને મોરપીરની જગ્યાની બહાર ત્રણ ખાડા ખોદાવી અને હાલાજીએ સૌને એકી સાથે દફનાવી દીધા. આજે એ જગ્યા ઉપર પોતાની આહુતિ આપનાર એકસો ને વીસ જુવાનોના પાળિયા આ પ્રસંગની યાદ અપાવતા આજે ઊભા છે. મિત્રો, વાતમાં ભાષાની અલગતાને કારણે કદાચ કોઈક ઉચ્ચારણમાં થોડીક ભૂલ થઈ હોય તો માફ કરજો. આમ તો મેં પૂરતો પ્રયત્ન કર્યો છે કે જે તે ભાષાને ન્યાય આપી શકાય, પણ કદાચ મારો પ્રયત્ન એટલો પૂરતો ના પણ થયો હોય. મિત્રો, તમને જો આવી વાત સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી. અને હા, તમને જો મારી કચ્છી ભાષા સારી લાગી હોય તો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને જો કોઈ ભૂલ હોય કે કોઈ ઉચ્ચારણમાં ખામી હોય તો એ પણ જણાવજો. પ્રયત્ન કરશું કે બીજી વાર જ્યારે આવો કોઈ વિડીયો આવે ત્યારે એ ભાષા વધારે સ્પષ્ટ થતી અને સારી રીતે બોલી શકાય.